તમારું નામ શું છે?
પંડ્યા પ્રેમિલાબેન સતીશભાઈ, આંગણવાડી વર્કર, બાબરિયા.
સમસ્યા શું છે બધા?
આજરોજ અમે અમારા ગીર ગઢડા ઘટકના બહેનો બધા ભેગા થયા છીએ. અમે મોબાઈલમાં કામગીરી કરીએ છીએ, એનો અમને ઇન્સેન્ટિવ મળતું નથી. એટલે અમને ઇન્સેન્ટિવ અમારું મળી જાય, પ્લસ અમે મંગળ દિવસની ઉજવણી કરીએ છીએ અને એના બિલ અમને નાખે છે, પણ અમને ત્રણ ત્રણ મહિનાના કેવી રીતના આપે છે, અમને ખબર હોતી નથી ક્યારે કયું બિલ જમા થાય છે. તો અમારે 2022થી અત્યાર સુધીના બિલ બાકી છે, તો એ બિલ અમને પાછા બધા બહેનોને ચૂકવણી કરે, કન્ટીજન્સી મળતી નથી ટાઈમ ટુ ટાઈમ. પછી રજિસ્ટરો અમે અમારા પોતાના ખર્ચે લઈએ છીએ. દરેક ઉજવણી કરવાનો અમને ઉપરથી એમ કહે છે કે તમે આ ઉજવણી કરો, આ ઉજવણી કરો. ઉજવણી અમે સ્વ ખર્ચે કરીએ છીએ. તો ઉજવણીના દિવસ આજે અમે અમારા ઓફિસમાં અમારા મેડમને આજે અમે આવેદનપત્ર આપવા માટે બધા ભેગા થયા છીએ.
છે.
આજે અમે અમારા બેનને આવેદનપત્ર આપીએ છીએ કે અમારે જે કંઈ બાકી છે એ અમને કરાવી દે. ઓફિસ લેવલે તો અમારે બેનની કામગીરી બહુ સરસ છે. બેન એક મહિનાની બંધ મહેનત કરીને પણ અમને અમારા બિલોનું બધી કોશિશ કરે છે, પણ અમને જિલ્લામાંથી કે આગળથી જે કંઈ અમને જે મળવા જોઈએ બિલ, એ મળવા માટે બિલ મળતા નથી. અહીંયાથી અમારા ક્લાર્ક છે, અમારા બહેનો છે, અમારા સુપરવાઇઝર અમારા સાથે બહુ સારું વર્તન કરે અને અમને તરત જ જવાબ આપે છે અને એનાથી બનતી જેટલી બને એટલી મહેનત કરીને અમને અમારા બિલો પાસ કરાવે.
હું ગીરગઢડા તાલુકાના જાંબાળા સેજાની આંગણવાડી કાર્યકર્તા ચાવડા કંચનબેન એમ. આજે અમે બધા કાર્યકર બહેનો રજૂઆત કરવા આવ્યા છીએ સાત મુદ્દાને લઈને. અમારી આઈસીડીએસની ઓફિસમાં અમે સીડીપીઓ બેનને રજૂઆત કરેલી, તો એમણે ત્યાંથી અમને જવાબ આપેલો કે જિલ્લામાંથી ઇન્સ્ટિટ્યૂટ અને મસાલા બિલો થશે એટલે તમને આપશું. આવા જવાબ મળેલા છે, પણ હાલ અમને ઇન્સ્ટિટ્યૂટ મળેલ નથી.